સુરતના ઉધના ભાઠેના વિસ્તારમાં બ્લેક ઓરા કોઈનના નામે રોકાણ કરવાની દરરોજ 1% વળતર આપવાની લાલચ આપી રોકાણકારો સાથે છેતરપિંડી કર્યાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ લોકો પાસે રોકાણ કરાવવા 13 જેટલી આઈડીઓ જનરેટ કરવામાં આવી હતી. રોકાણ કર્યા બાદ 51 લાખ જેટલી રકમ મેળવીને વેબસાઇટ બંધ કરી હતી. કંપનીમાં રોકાણ કરાવીને કોઈ પણ વળતર નહીં આપી કે રોકાણ કરેલી મૂડી પરત નહીં આપી ગુનાહિત કૃત્ય કરનાર ટોળકી પૈકી એક આરોપીની સુરત પોલીસે ધરપકડ કરી છે, તેમજ અન્ય આરોપીની શોધખોળ હાથ ધરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ફરિયાદી શ્રી મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ, જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને બ્લોક ઓરા કોઈન માં ઇન્વેસ્ટ કરવા માટેની વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે 51 લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે. જે અનુસંધાને અમે 5 આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ 409, 420, 114 અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે. હા, તપાસ હાલ ચાલુ છે. હવે આઈડીઓ બનાવી અને એમાં રકમ જે ફરિયાદીએ જણાવ્યું છે એ મુજબ 51 લાખ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે. વિશેષ આઈડીની અને અન્ય જે ઓનલાઈન બાબતેની જે ચીટિંગ કરવાની મેટર છે એ અનુસંધાને હાલ તપાસ ચાલુ છે. શક્ય છે કે કદાચ આંકડો આ વધી પણ શકે. ફરિયાદીને એને ત્યાં એ લોકો વિસ્તારમાં રહેતા હતા, એ અનુસંધાને પણ એકબીજાના પરિચયથી અને મિત્રોની એડવાઇસથી પોતે આ બાબતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એ લોકોને વિશ્વાસ આપવામાં આવેલો.